નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠામાં ખેડૂત ખાતેદાર તરીકેના બોગસ દસ્તાવેજ ઊભા કરનાર ઈડરના જાણીતા તબીબ અને તેની પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ખળભળાટ.
સાબરકાંઠામાં ખેડૂત ખાતેદાર તરીકેના બોગસ દસ્તાવેજ ઊભા કરનાર ઈડરના જાણીતા તબીબ અને તેની પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ખળભળાટ. ભાવના ગાયનેક હોસ્પિટલના ડોક્ટર કિરીટ શાહ અને તેમના પત્ની ભાવના શાહ સામે ફરિયાદ નોંધાઈ. ઈડરના કાપોડાની ખેતીની જમીનને બિનખેતી કરાવવા કલેક્ટરની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ખેરાલુના નાયબ કલેક્ટરની બોગસ સહી સિક્કા સાથે ખોટા દસ્તાવેજ ઊભા કર્યા. સમગ્ર મામલો સામે આવ્યા બાદ ઈડરના ઇન્ચાર્જ મામલતદારે જાદર પોલીસમાં ફરિયાદ નોંધાવી. જાદર પોલીસે શુક્રવારની સવારે ઈડરની ખાનગી હોસ્પિટલમાંથી જ તબીબને ઝડપી પાડ્યા. જાદર પોલીસે તબીબને ઝડપી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.